નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સાબરકાંઠાના વડાલી ગામે પાર્સલ બોમ્બથી બે વ્યક્તિ મોતને ભેટ્યા. પત્નીના પ્રેમીને હટાવવા પતિએ કાવતરું કર્યું. વડાલી બ્લાસ્ટમાં હવે એક નવો વળાંક સામે આવ્યો છે. કાલે વડાલીના વેડા છાવણી ગામના વણઝારા પરિવારના ઘરે એવો બ્લાસ્ટ થયો હતો કે તેનો અવાજ એકથી બે કિલોમીટર સુધી સંભળાયો હતો, જેથી આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તમને જણાવી દઈએ કે આ બ્લાસ્ટમાં એક નવી વિગત સામે આવી છે. આ બ્લાસ્ટ પ્રેમ પ્રકરણમાં થયો હોવાની જાણકારી સામે આવી છે. આ કેસમાં પોલીસે અત્યારે જયંતિ વણઝારાની ધરપકડ કરી લીધી છે અને પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ધરપકડ કરી છે. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું કે મૃતક વ્યક્તિ જીતુભાઈ વણઝારા અને આરોપી જયંતિ વણઝારાના પત્ની બંને એક જ ગામના હતા. આરોપી જયંતિ વણઝારાને આ બંને વચ્ચે આડા સંબંધની શંકા હતી. મળતી વિગતો પ્રમાણે મૃતક જીતુ વણઝારા અને આરોપી જયંતિ વણઝારાની પત્ની એકબીજાને મળતી તે આરોપીને પસંદ નહોતું. આથી આરોપીએ પત્નીના પ્રેમીને રસ્તેથી હટાવવા માટે જીતુ વણઝારાનો ખેલ ખતમ કરવાનો પ્લાન શરૂ કરી નાખ્યો છે. પોલીસે જણાવ્યું કે આરોપી છેલ્લા પંદર દિવસથી આની તૈયારી કરી રહ્યો હતો. નોંધનીય છે કે પત્નીનું પ્રેમ પ્રકરણ પૂર્ણ કરવા માટે તેના પ્રેમીનો જીવ લેવા માટે આરોપી તૈયારી તો કરી રહ્યો હતો, પરંતુ તે વ્યક્તિગત રીતે તેને મારવા માટે સક્ષમ ન હતો, તેથી બ્લાસ્ટનો પ્લાન કર્યો હતો. આરોપીએ આવું પાર્સલ બનાવવા માટે રાજસ્થાનના શખ્સ પાસેથી જાણકારી મેળવી હતી. મૃતકની પૂર્વ પ્રેમિકાના પતિએ રાજસ્થાનથી ખરીદાયેલા ડેટોનેટરને ટેપ રેકોર્ડમાં ફિટ કરી મૃતકના ઘરે મોકલવાની યોજના બનાવી. આરોપીએ આ પાર્સલ એક રિક્ષા ચાલકના હાથે મોકલાવ્યું હતું. જો કે મફતમાં પાર્સલ આવ્યું છે તે મૃતકે પાર્સલ રાખી લીધું. પાર્સલ ખોલતાની સાથે એક મોટો બ્લાસ્ટ થયો અને એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું છે. ઉલ્લેખનીય છે કે પોલીસે એક્ટિવાના નંબરના આધારે જયંતિ વણઝારાને પકડી પાડ્યો હતો. સીસીટીવીમાં આરોપી જયંતિ વણઝારા રિક્ષા ચાલકને પાર્સલ આપતો દેખાઈ રહ્યો હતો. નોંધનીય છે કે આ કેસમાં અત્યારે F S L, bomb squad, A T S, N S G, Chetak commando દ્વારા તપાસ હાથ ધરી દેવામાં આવી છે.
આ કેસમાં પાર્સલમાં બોમ્બ આપનાર જયંતિ વણઝારાની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ અત્યાર સુધી બોમ્બ બનાવતા શીખવાડનાર અને ડેટોનેટર આપનારની શોધખોળ શરૂ કરી છે. મળતી વિગતો પ્રમાણે જયંતિ રાજસ્થાનના શખ્સ પાસેથી બોમ્બ બનાવતા શીખ્યો હતો. પોલીસ અત્યારે દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવા પ્રયાસો કરી રહી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.